રાજપીપલાના વતની અને જીઓરપાટી પ્રાથમિક શાળાને પોતાની માતૃશાળા તરીકે માનનાર તેમજ બે હજાર ત્રેવીસમાં narmada જિલ્લા કક્ષા શ્રેષ્ઠ શિક્ષકી પારિતોષિક એવોર્ડ મેળવનાર પ્રાથમિક શાળાના શિક્ષિકા પ્રવીણાબેન એસ પાટણવાડિયા સાથેની વાતચીતમાં જણાવે છે કે નાંદોદ તાલુકાની જીઓરપાટી પ્રાથમિક શાળામાં છેલ્લા ઓગણીસ વર્ષ છ મહિનાથી શિક્ષિકાની ફરજ બજાવી બાળકોને રસરુચિ કેળવીને જ ભણાવી રહ્યા છે. બે હજાર ચારમાં જીઓરપાટી પ્રાથમિક શાળામાં કાર્યરત છે. હાલમાં બાલવાટિકા પચીસ અને ધોરણ એક અને બેના ઓગણીસ એમ કુલ બેતાલીસ બાળકોને ભણાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને બાળકોમાં રસરુચિ વધારવા માટે દરરોજ નવી નવી પ્રવૃત્તિઓ, પદ્ધતિઓ, નાટકો, ગીતો થકી શિક્ષણ આપવામાં આવે છે, જેનાથી બાળકોમાં પણ કંઈક નવું શીખવા મળશે એવી ધગસ સાથે ભણાવતા હોય છે. પહેલાથી જ ચિત્રકલામાં પરંપરાગત એવી શ્રીમતી પ્રવીણાબેન જાત મહેનતથી જ કાગળો અને અન્ય વસ્તુઓનો ઉપયોગ કરીને બાળકોમાં રસરુચિ જગાડે છે, જેનાથી બાળકોની ગેરહાજરી નહીવત જોવા મળતી હોય છે અને બાળકોમાં રહેલ સર્જનાત્મક શક્તિઓ બહાર લાવવામાં મદદરૂપ બને છે.
અને પ્રાથમિક શાળા જીઓરપાટી, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદામાં મને નોકરીના ઓગણીસ વર્ષ અને આઠ મહિના પૂર્ણ થયા છે. છેલ્લા લગભગ બાર વર્ષથી તો હું ધોરણ એક બે પાયાના ધોરણમાં જ કામ કરું છું અને મારો વિષય ગણિત રહ્યો છે. ગણિત વિષયમાં સૌપ્રથમ તો હું એટલું જ કહીશ કે બાળકો જ્યારે અહીંયા શાળાએ આવતા હતા તો શરૂઆતમાં મેં જોયું કે બાળકોને વિષયોમાં રસ રુચિ થોડીક ઓછી હતી, એમ કે બાળકો શાળાએ આવવાનું નહોતું ગમતું, થોડું વર્ગમાં પણ થોડું રસ રુચિ ઓછી પડતી હતી. તો પછી મને એમ થયું કે બાળકોને કંઈક નવું આપીએ જેથી બાળકોને વિષયમાં રસ જગાવવો ખૂબ જરૂરી છે. જો વિષયમાં આપણે રસ રુચિ બાળકોની હોય તો બાળકો ખૂબ સારી રીતે શિક્ષણ કાર્ય કરી શકે છે. એટલે મેં મારા વર્ગની અંદર જુદી જુદી શિક્ષણની પદ્ધતિઓ ટીએલએમ દ્વારા છે, અવલોકન દ્વારા છે, નિદર્શન દ્વારા છે, રમત દ્વારા છે, વાર્તા કથન, નાટક દ્વારા છે, જુદી જુદી જેટલી શિક્ષણની પદ્ધતિઓ છે એ પદ્ધતિનો ઉપયોગ કરીને શાળામાં શિક્ષણ કાર્ય શરૂ કર્યું. તો મેં જોયું કે બાળકોમાં ધીમે ધીમે વિષય પ્રત્યેનો ખૂબ રસ રુચિ જાગવા માંડી. બાળકોને એવું થયું કે આજે કંઈક નવું શીખવા મળશે, કંઈક નવું જાણવા મળશે. એના કારણે બાળકોની ગેરહાજરીનું પ્રમાણ પણ ખૂબ ઘટ્યું. એને મેં વર્ગમાં પણ મોટાભાગે બાળકોને પ્રાયોગિક રીતે દરેક બાળકો પ્રયોગ કરીને પોતાની જાતે શીખે એ રીતે દરેક ટીએલએમઓ મેં મારી જાતે સ્વપ્રયત્ન તૈયાર કર્યા કે બાળકો એનો મહત્તમ ઉપયોગ કરી અને બાળકો શીખી શકે અને બાળકોને એક મજા પણ આવે. અને બીજું કે મેં મારા વર્ગમાં એક દર વર્ષે છેલ્લા આઠ વર્ષથી પ્રતિભાશાળી બાળકોનું ઇનામ વિતરણ કાર્યક્રમ કરું છું, જેમાં જે બાળકોને અલગ અલગ વિષયમાં રસ રુચિ હોય, ધારો કે કોઈ વાર્તા કથન સારું કરતું હોય, કોઈ ચિત્રકળામાં સારું હોય, કોઈ સંગીતમાં સારું હોય, કોઈના અક્ષર સારા હોય, તેવા જુદી જુદી ક્ષેત્રમાં પ્રતિભા ધરાવતા બાળકોને મેં ઇનામ આપવાનું વર્ષના અંતે ઇનામ આપવાનું શરૂ કર્યું, જેના થકી મને એવું પરિણામ મળ્યું કે બાળકો દરેક પ્રવૃત્તિઓમાં વધુ રસ લેતા થયા કે મારું ચિત્રકામ સારું છે તો હું એમાં સારામાં સારું કરું. એ રીતે મેં બાળકોને પ્રતિભાશાળી ઇનામ વિતરણ દ્વારા બાળકોમાં રસ રુચિ જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો. મને બે હજાર વીસમાં પ્રતિભાશાળી શિક્ષક તરીકેનું સન્માન મળેલ છે. બે હજાર વીસમાં મને તાલુકા શ્રેષ્ઠ શિક્ષક તરીકેનું સન્માન મળેલ છે. બે હજાર એકવીસમાં મને ચિત્રકૂટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી હતી અને આ વર્ષે મને જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક તરીકે મારી પસંદગી.